આજે અને આવતીકાલે ગુજરાતમાં અત્યંત ભારે વરસાદની આગાહી છે. આજે રાજ્યના પાંચ જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે. વિગતે ચર્ચા કરીએ હવામાન વિભાગની આગાહી વિશે. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપ સૌનું સ્વાગત છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજથી ત્રણ દિવસ રાજ્યમાં વરસાદનું જોર વધશે. આગામી ત્રણ દિવસ કેટલાક જિલ્લાઓમાં વરસાદને લઈને રેડ એલર્ટ જાહેર કરાયું છે. નવસારી, વલસાડ, ડાંગ, દમણ અને દાદરા નગર હવેલીમાં આજે અત્યંત ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ છે. તો વડોદરા, ભરૂચ, સુરત, નર્મદા અને છોટા ઉદેપુરમાં ઓરેન્જ એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી છે. બીજી તરફ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી સાથે સાથે સૌરાષ્ટ્રના ભાવનગર અને બોટાદમાં ઓરેન્જ એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી છે. રાજ્યના સૌથી મોટા શહેર અમદાવાદ, પાટનગર ગાંધીનગર સહિત પાટણ, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, આણંદ, સુરેન્દ્રનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથમાં યલો એલર્ટ સાથે હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે છ સપ્ટેમ્બરે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી અને સુરેન્દ્રનગરમાં અત્યંત ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટની ચેતવણી આપવામાં આવી છે. તો બીજી તરફ પાટણ, મોરબી, રાજકોટ, બોટાદ, ગાંધીનગર, ખેડા અને મહીસાગરમાં ઓરેન્જ એલર્ટ સાથે ભારે વરસાદ થશે. અમદાવાદ સહિત અન્ય જિલ્લાઓમાં પણ યલો એલર્ટ સાથે હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલે સાત સપ્ટેમ્બરે કચ્છ, બનાસકાંઠા, મહેસાણા અને સાબરકાંઠામાં અત્યંત ભારે વરસાદ સાથે રેડ એલર્ટ છે. તો મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, ગાંધીનગર અને અરવલ્લીમાં આવતીકાલે ઓરેન્જ એલર્ટ છે. અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, મહીસાગર, દાહોદ, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ, રાજકોટ અને બોટાદમાં યલો કલર સાથે હળવા વરસાદની આગાહી છે. તમામ બંદરો ઉપર ત્રણ નંબરનું સિગ્નલ જાહેર કરાયું છે. હવામાન આગાહીકારોના જણાવ્યા મુજબ આગામી અડતાલીસ કલાક વરસાદનું જોર રહેશે, જેમાં રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં મેઘરાજા ભાદરવો ભરપૂર કરે તેવા એંધાણ છે. આગામી અડતાલીસ કલાકમાં આંચકાના પવન સાથે ગુજરાતભરમાં ભારે વરસાદ આવશે. ઉત્તર ગુજરાતમાં પાટણ, હારીજ, મહેસાણા, પાલનપુર, સાબરકાંઠામાં ભારેથી અતિભારે વરસાદ પડશે. તો મધ્ય ગુજરાતમાં પણ મહીસાગરમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. સૌરાષ્ટ્રના ભાવનગર અને અમરેલીમાં પણ ભારે વરસાદની આગાહી છે. આજે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ચાર ઇંચથી દસ ઇંચ સુધી વરસાદ ખાબકશે. સાથે જ અમદાવાદ અને ગાંધીનગર જળતરબોળ થવાની સંભાવના છે.
હવામાન નિષ્ણાંતોના જણાવ્યા અનુસાર આગામી આઠ તારીખ સુધીમાં રાજ્યના તમામ ભાગોમાં વરસાદ પડશે. આગામી તેરથી અઢાર સપ્ટેમ્બર સુધી મજબૂત મોન્સૂન સિસ્ટમ સક્રિય થઈ રહી છે, જેમાં ભારે પવનની ગતિના કારણે ખેડૂતોને નુકસાનકારક બની શકે તેવા પણ એંધાણ છે. બંગાળના ઉપસાગરની મજબૂત સિસ્ટમ ગુજરાતના ભાગો તરફ ફંટાશે, જેથી મહીસાગર, પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. બીજી તરફ ભરૂચ, ખંભાત અને તારાપુરના ભાગોમાં પણ વરસાદ થાય તેવી સંભાવના છે. ક્યાંક અતિ ભારે તો ક્યાંક ઓછો વરસાદ, એવી જ રીતે ત્રણથી છ ઇંચ તો કોઈક ભાગમાં આઠ ઇંચ સુધી વરસાદ થાય તેવી શક્યતા છે. ભારે વરસાદની આગાહી વચ્ચે દ્વારકાના અરબી સમુદ્રમાં ભારે કરંટ જોવા મળ્યો છે. પંદરથી વીસ ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે, જેના કારણે પરિસ્થિતિ વધુ ગંભીર બની છે. વરસાદી સ્થિતિને ધ્યાનમાં રાખીને ઓખા બંદર પર ત્રણ નંબરનું ભયસૂચક સિગ્નલ યથાવત રાખવામાં આવ્યું છે. તંત્ર દ્વારા માછીમારોને સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે કે તેઓ આગામી દિવસોમાં દરિયો ન ખેડે. હવામાન વિભાગે હજુ પણ રાજ્યના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. નાગરિકોને સુરક્ષિત રહેવા અને હવામાન વિભાગની સૂચનાઓનું પાલન કરવા અપીલ કરવામાં આવી છે. ભારે વરસાદની સ્થિતિમાં બહાર નીકળવાનું ટાળો, સાવચેતી રાખો, સલામત રહો. ઘરે બેઠા આવી જ મોન્સૂન અપડેટ્સ માટે જોતા રહો swaraj. અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.